Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું જીરા રાઈસ. તો hotal jeva jeera rice ઘરે કઈ રીતના બનાવવા, ચાલો આપણે જોઈએ. જીરા રાઈસ બનાવવા માટે મેં અહીંયા બે કપ બાસમતી રાઈસ લીધા છે. તેને મેં દસથી પંદર મિનિટ ધોઈને પલાળી રાખ્યા હતા. હવે આપણે એક પેનમાં બે કપ પાણી એડ કરીશું. પાણી એડ કર્યા બાદ તેને સારી રીતે ગરમ થવા દઈશું. થોડું પાણી ગરમ થાય એટલે એમાં આપણે વન ફોર્થ ટીસ્પૂન મીઠું એડ કરવાનું છે. મીઠું બહુ એડ કરવું નહીં. મીઠું એડ કર્યા બાદ તેને એકવાર હલાવી અને આપણે પલાળેલા ચોખા એડ કરી લઈશું. ચોખા એડ કર્યા બાદ આપણે તેને પણ સારી રીતે મિક્સ કરીને દસથી પંદર મિનિટ સુધી આપણે ચડવા દઈશું. તો પંદર મિનિટ થઈ ગઈ છે. આપણા ચોખા સરસ બાફાઈને રેડી થઈ ગયા છે. ચોખા થઈ ગયા છે કે નહીં તે આ રીતના આપણે દાણો દબાવીને ચેક કરી લઈશું. તેને બહુ ગળવા દેવાના નથી. આમાં થોડું પાણી છે, તો તેને જો વધુ પાણી હોય તો પાણીને નીકાળી અને તેને આ રીતના ફરીથી બે મિનિટ માટે આપણે ચડવા દઈશું. તો આપણા ભાત સારી રીતે રેડી થઈ ગયા છે. તેમાં સહેજ પણ પાણી રહ્યું નથી. તો તેને હવે આપણે ઉતારી લઈશું. હવે જીરા રાઈસનો વઘાર કરવા માટે આપણે એક પેનમાં બે ચમચી તેલ એડ કરીશું. બે ચમચી તેલ થોડું એડ કર્યા બાદ તે ગરમ થાય એટલે આપણે તેમાં બે ચમચી આખું જીરું એડ કરવાનું છે. આખું જીરું એડ કર્યા બાદ ગેસને આપણે બંધ કરી લઈશું. આખું જીરું સારી રીતે કકડી જાય એટલે તેને એકવાર હલાવી અને આપણે તૈયાર થયેલા ભાતમાં એડ કરી લઈશું. તો તૈયાર છે આપણા સરસ ટેસ્ટી જીરા રાઈસ. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ના ભૂલશો. Thank you.